નીકળો તમે લોકો અને શાંતિથી જજો.
હા, અમે આ ફાસ્ટ ચલાવતા જ નથી. એટલું સ્લો ચલાવે છે ને કે ચાલુ સ્કૂટરમાં મચ્છર કરડી જાય.
તે તું જો તો હવે કેવું ફાસ્ટ ચલાવું છું, પેલા મ્યુચ્યુઅલ ફંડની એડવર્ટાઇઝમેન્ટનું એનાઉન્સમેન્ટ થાય ને એવું. જય શ્રી કૃષ્ણ. લગન પહેલા તું જ્યારે જ્યારે મને મળવા આવતી હતી, તું યાદ કર, ત્યારે તું ચોકલેટ ને પેલી હું મિલ્ક ચોકલેટ ને એવું બધું લાવતી હતી મારા માટે. લગન થયાના બીજે જ દિવસે તે રીંગણા બટાકાનું શાક બનાવેલું.
આ તો જમવામાં બપોરે ચોકલેટની થાળી પીરસો. કાલે જો હવે ચોકલેટની દાળ બનાવજો, ખાજો ભાત સાથે.
ના ના, સોરી, ચાલ ચાલ બસ, તું સિરિયસ ના થઈ જાય, સોરી બસ.
ના ના, તમે જુઓ હવે.
તું બહુ બોલીશ નહીં આવે, સહેજ વેલ્યુ રાખ મારી, પોતું તો હું મારું છું.
શું વાત કરો છો?
એટલે હું નથી કહેતી એમને પોતું મારવાનું. એમાં છે ને અમારી જે નવી કામવાળી આવી છે ને, થોડી કામ બ્યુટીફુલ છે, તો એને હેલ્પ કરે, આ જ કરે છે દરેક કામમાં. એમાં ને એમાં પેલી બધું કામ એમની પાસે કરાવી લે છે, બોલ.
પણ હે, મસ્ત છે હા લુચ્ચી.
બસ હવે.
હેલો.
સાંભળો.
હા બોલ.
અરે સાંભળો, અહીંયા છે ને વરસાદ બહુ ચાલુ થયો છે અને હવે છે ને આ પાણી ભરાયા છે બધે.
હા.
તો હવે તમે જ્યાં હો ને ત્યાં જ રોકાઈ જજો.
ઓકે.
અને ખોટી જીદ ના કરતા, ખાલી ખાલી બહાર ના આવતા. મને ખોટી ચિંતા થયા કરે છે, ખબર છે?
હાલ અહીંયા છું.
પણ ક્યાં છો, ક્યાં તમે?
હું એટલે આમ નીકળ્યો તો, પણ પછી મને રસ્તામાં એક મારી જૂની ફ્રેન્ડ મળી, અપર્ણા. તેણે એવું કીધું કે ચાલ ને કે મારું ઘર અહીંયા જ છે, એટલે પછી એના ઘરે અત્યારે ચા પીવા બેઠો છું. Hello hello hello.
હમણાં ને હમણાં ત્યાંથી નીકળો તો.
હે?
હમણાં ને હમણાં ત્યાંથી નીકળો, સીધા ઘરે આવો. વરસાદ ઝરમર જ છે કે બહુ છે નહીં, ખોટા બહાના ના કરતા.
છે ને, છે ને.
આ હિતેશ અને જિગીશા હજી 3 વર્ષ થયા છે લવ મેરેજને, ડિવોર્સ આપે છે, બોલો એકબીજા.
એટલે હિતેશ અને જીગીશા છૂટા થાય છે એમ શું લેવા?
હિતેશ જિગીશા સાથે ખુશ નથી.
બોલો, આખી સોસાયટી જીગીશા સાથે ખુશ છે, ખાલી હિતેશને પ્રોબ્લેમ છે.
સાચે એક બાબાએ એવું કીધેલું કે ભગવાન તને એટલું આપશે ને, એટલું આપશે ને કે તારાથી સચવાય પણ નહીં.
એ તને તારા વજનનું કીધું હશે.
જા સીધા રહેજો.
તમે આવ કંજૂસ છો.
હું કંજૂસ?
જો મારી ફ્રેન્ડના લગ્ન છે, પૈસા તો હું ખર્ચવાની જ છું અને કેટલી બધી ગિફ્ટ્સ લઈને જવાની છું.
હા લો.
હજુ તો કેક પણ લઈશ અને 60 કેન્ડલ્સ લઈશ.
60 કેન્ડલ?
હા, તો એની 60 યર્સ એજ છે.
તો ઉંમર 60 ની હતા, 60 એવું કઈ 60 કેન્ડલ નો ખર્ચો ના. એક કામ કર, 60 વોટ નો એક બલ્બ લઈ લે.
હલા.
બલ્બ લેવા તો હોય, બલ્બનું શું કરું?
એ બલ્બ તારે કેક ઉપર મૂકવાનો, હળગાવાનો એમ.
અને ફૂંક કેવી રીતે મારવાની?
સ્વિચ બંધ કરવાની એમ.
તો તમે કેવી વાહિયાત વાતો કરો છો?
સસ્તું પડેલી હવે.
આમાં પણ પૈસા પૈસા પૈસા. જો સાંભળો.
હા.
આદમી જાતા હૈ તો પૈસા લેકર નહીં જાતા હૈ. બાય.
હા.
આપણી કામવાળીને હજી આવવામાં 7 દિવસ બાકી છે. હા, મને એની એટલી યાદ આવે છે ને.
ઓહો, મને પણ.
હે, તમે શું બોલ્યા?
હે, શું કે? કશું નહીં, મને પણ એટલે પેલું ઘરનું કામ રહી જાય એટલે યાદ આવે એમ. બધું નાના નાના શબ્દો ના પકડીશ.
આજે છે ને તમે આમ ઝીણું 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 જે લફડેબાજી કર્યા કરો છો ને, એ બધું આમ છે ને,
અરે નથી કરતો લી હવે એવું. કાકા ના લા, ખરેખર હા, મારું બેંક એકાઉન્ટ અને મારું દિલ એકદમ સાફ હોય છે.
તમે છે ને.
મૂકી દે ને, ચાલ હવે બોલ ના, બી વાત થઈ ગઈ, ચાલ મૂકી દે.
ઓ બૈલું, કેમ છે?
કેમ છો કાકી, તમે કેમ છો?
બસ જો આ જો ઘરનું કામ કરું છું.
હવે સાંભળ ને, તું યાર છે ને, તું બહુ સ્વીટ છે.
હા બોલો.
હા, તું બહુ જ આમ બ્યુટીફુલ પણ છે.
thank you. અરે વાહ, thank you.
તું આમ બહુ પ્રિન્સેસ જેવી છે, પ્રિન્સેસ.
ક્યા બાત હે, thank you.
તું આમ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે.
અરે વાહ, thank you. શું શું થયું છે શું આજે તમને?
કઈ નહીં, બસ આમ આજે આમ મૂડ છે, મજાક કરવાનો મૂડ છે.
બહુ હોશિયારી ના મારો.
એ લોકોને કે ખરો કે સાચો પ્રેમ મળી જાય છે એમ.
કોણ કહેતી હતી?
નિર્મળા,
એટલે હજી તમે એના ટોપિક પર છો?
આ તો યાદ આવ્યું એટલે પછી મેં કીધું, હા મેં પણ કીધું કે ખબર નહીં લોકોને સાચો પ્રેમ કેમનો મળી જાય છે.
શું
બાકી મને તો ટ્રેનમાં ચાર્જિંગ પ્લગ વાળો ડબ્બો પણ નહીં મળતો. પછી આમ હે કરીને હસી, થોડી આમ જોક કર્યો તો ખુશ કરાવી દીધી મેને.
પત્યું તમારું હવે?
અરે પર કરની તો પડેગી ના શાદી.
भारत में रेशियो अगर निकाले ना तो 1000 लड़कों के सामने 943 लड़कियां हैं, 57 लोग कुंवारे रहते हैं और वही देश को काम आते हैं।
ओहो, मतलब 943 पुरुष जो शादी कर लेते वो काम नहीं आते।
वो बेचारे खाली कुकर की 3 सीटी बजने के बाद गैस बंद करने जाते हैं बस।
જાઓ ના યાર.
અરે યાર, મને એવું લાગે છે આપણા ઘરમાં ચોરી થઈ.
ચોરી થઈ? ચોરી એટલે શું ચોરાઈ ગયું?
અરે આમ કશું નહીં, મને છે ને એકચ્યુઅલી હું આ અંદરની રૂમમાં હતી ને, તો છે ને ચોર રસોડામાં ગયો અને મારી બનાવેલી કેક,
હા, એટલે તે કેક બનાવેલી, તે
હા મને લાગે છે એ છે ને કેક બધી ખાઈ ગયો.
તારી બનાવેલી કેક ખાઈ ગયો ચોર.
હા
એટલે પછી એટલે શું કરું? એટલે ચોર માટે પોલીસ બોલાવું કે ડોક્ટર બોલાવું? હેલો, બોલ ને હવે, બોલ.
હા. અરે તમારા વગર મને ફાવે યાર, તમે કેવી વાત કરો છો? I love you.
હોતું હશે, જરાય નહીં.
ના ના, ખરેખર આઈ લવ you.
કેટલો કેટલો પ્રેમ કરે તું મને?
તમને હું આ સેટ મેક્સ વાળા જેટલું સૂર્યવંશમને પ્રેમ કરે છે ને એટલો.
સેટ મેક્સ ને સૂર્યવંશમ ની હમણાં કહું તો પિક્ચર જોવાનું બંધ કરી દે.
કેમ આટલા ચીડાયા?
તારે શું? આ તો પાણી વાળા નારિયેલમાં પણ મલાઈ શોધતી હોય યાર.
હું છે ને ગામડામાંથી આવી છું. મેં તો આમ કૂવો, ખેતર, ગાય, ગોબર, ભેંસ, ચારો, બકરી, બળદ, કૂતરા આવું બધું જ જોયું છે.
એટલે તું આ બધું મિસ કરે છે.
ના, તમે છો ને એટલે બધું આવી ગયું.
જો.
મને એટલું બધું દુઃખ થાય છે ને, તમે રોજ રોજ એકની એક બસમાં જાઓ છો ને, મને નથી ગમતું, તમને ખબર છે?
એમ ક્યાં વાત હે?
મને એમ થાય તમે બોર નથી થઈ જતા?
બોર તો હવે
ક્યાં વાત હે કાકા, જો.
હું એ જ વિચારું છું.
હું શું કહું છું, તમે સાંભળો.
હા.
તમે મને જે ટુ વ્હીલર આપ્યું છે ને, એ લઈ જાઓ તમે કાલે.
હા, અચ્છા,
ના ના, ખરેખર આમ થોડું ચેન્જ રહે તમારી લાઈફમાં.
સારું. હા,
ના, સારું નહીં, તમે મારું આમ ટુ વ્હીલર કાલે લઈ જજો એવી તમે મને પ્રોમિસ આપો કે
જો કાકા, પ્રેમ જુઓ ખાલી.
તું ભાઈ હવે ઉભો રે ના.
લઈ જશો ને? તમે ટુ વ્હીલર લઈ જશો ને?
કેટલાનું ભરાવાનું છે પેટ્રોલ?
હા,
કહી દે ને પણ સીધું સીધું.
500નું.
એટલે એવું છે.
તને ખ્યાલ આવ્યો હવે? એટલે હું તને શું કહું છું, તને ખ્યાલ આવે છે ને કે મને ખ્યાલ આવે છે?
હા હા, એ તો બરાબર. ચાલ ચાલ, કઈ નહીં, ચલો મૂકું છું. ઓકે.
જોયું જોયું, આ મૂકી દે. હું તો બાજુ.
અરે તમને ખબર છે, તમે મને લગ્નમાં જે વીંટી આપી હતી ને, વીંટી, તો આજે સવારે છે ને લગ્નવાળી વીંટી ખબર નહીં પણ ગાયબ થઈ ગઈ.
હા, લગનવાળી વીંટી ગાયબ થઈ ગઈ.
હા યાર.
પોતાને કહું આજે મારી હાથે હું થયું, આજે મારા શર્ટના ગજવામાંથી 2000 રૂપિયાની નોટ પણ ગાયબ થઈ ગઈ.
હા. અરે બાપરે.
પણ તું ચિંતા ના કર, એટલીસ્ટ છે ને તારી વીંટી જે ગાયબ થઈ ગઈ ને એ મને મળી ગઈ છે.
હા, એમ? ક્યાં બાત હે, ક્યાંથી મળી?
એ જ શર્ટના ગજવામાંથી જ્યાંથી 2000 રૂપિયાની નોટ ગાયબ થઈ.
હા, એટલે એ તો બરાબર છે. હા હા, હવે એટલે મને થોડું કામ હતું એટલે મેં ઉપાડેલા તમારે.
બોખલાઈશ નહીં.
અત્યારે કઈ નહીં, તમને વીંટી મળી ગઈ ને?
હા બસ.
સાચે નથી ને કોઈ તમારી લાઈફમાં?
બે નથી બે,
તમારા શર્ટના ખભા પર વાળ મળ્યો છે.
તે તારો જ હસેલી. હવે તું બંધ કર. હવે ચોખા વીણવા બેસે ત્યારે કાંકરા નથી દેખાતા, પણ શર્ટ પર લાંબો વાળ 50 ફૂટ દૂરથી દેખાય જાને.
પાક્કું ને?
બે મૂક હવે. આઈ તું આઈ,
બહુ જ ગરમી છે બાપ્પા.
આ જો તું કેવી લાગે, આટલો બધો પાવડર છંટાય.
ગરમીમાં પાવડર બને એટલો છાંટી જ લેવાનો.
એટલે પણ કોઈ લિમિટ હોય કે નહીં? ગઈકાલે આટલો બધો પાવડર છાંટીને તું બહાર ઓટલે સૂતી હતી, નાના નાના છોકરાઓ કેરમની કુકડીઓ લઈને તારા પર રમતા હતા.
હા,
હટ.
ગઈકાલે એક છોકરો મારી પાછળ હાથ ધોઈને પડ્યો હતો.
ઓહો, તો તું એકવાર મોઢું ધોઈને બતાવી દે.
તમારે કઈ કામ છે કે પછી આમ જ ફોન કરેલો?
આમ જ
બસ તો બાય.
હમણાં ઘરે મહેમાન આયેલા તો મેં આને એવું કીધું કે મહેમાનને કંઈક પીવડાય, તો આને કફ સિરપ પીવડાય.
ઉનાળામાં?
એટલે ઉનાળો હોય કે શિયાળો, કફ સિરપ ના પીવડાય. તું હોવ એના જેવી વાત કરે.
અલા સોરી.
તારે શું યાર? જો દારૂ પીને કેવો નાચે છે, જો જો જો
કોણ કોણ, મને જોવા દો.
જો.
અરે આ તો સુરેશ છે.
અલી તું આને શું ઓળખે છે?
આજથી 27 વર્ષ પહેલા મને જોવા આવ્યો હતો અને મેં એને રિજેક્ટ કરેલો.
બોલો, હજુ સેલિબ્રેટ કરે.
મહેશ જોઈન્ટ કરે ને લોકો કે કેટલી દરિદ્ર પોલીસ થઈ ગઈ છે.
એ તો તમને એવું લાગે છે, બાકી મહેશ છે ને આમ એક આમ છીક ખાય ને તો મચ્છર મરી જાય.
એટલે પણ છીક ખાય એટલે મચ્છર મરી જાય એટલે પોલીસમાં જતું રહેવાનું? આવી લાયકાત માંગે છે એ લોકો.
એવું નહીં.
અરે હું એવું વોલેન્ટરી સર્વિસ માટે પોલીસમાં ગયેલો આયા તોય કાઢી મેલેલો એને. 5 વાગે એક ચોરને પકડ્યો, 6 વાગે છોડી દીધો. મેં કીધું કેમ આવું કર્યું? તો કે 6 વાગે મારી ડ્યુટી પૂરી થઈ જાય ને કે.
બિચારાને કેટલી બધી ઈચ્છા છે પોલીસમાં જવાની. મને હમણાં કે મને કે દીદી હું ખાખી વર્દી પહેરું ને તો દીવાર પિક્ચરના શશી કપૂર જેવો લાગુ.
ના લાગેલી હવે એ શશી કપૂર ના લાગે, કપૂરની શીશી લાગે.
આ.
સાંભળો, મારો એક સવાલ છે.
હા
તમને 1 કરોડની લોટરી લાગે અને એ જ દિવસે હું કિડનેપ પણ થઈ જાઉં અને કિડનેપર્સ 1 કરોડ માંગે તો તમે શું કરો?
હા,
જોરદાર સવાલ છે.
પણ હવે એક સાથે આવી બે બે લોટરી ના લાગે.
શું?
કઈ બે જાને તું હવે.